આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે એચકે ટ્વેન્ટી ફોર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જાંબુઘોડા તાલુકામાં બેતાલીસ જેટલા ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરાયું. જાંબુઘોડા નગર તેમજ આસપાસના ગામોમાંથી બેતાલીસ વિઘ્નહર્તા ગણેશજીની મૂર્તિઓમાંથી ઓગણીસ જેટલી મૂર્તિઓનું કડા ડેમ ખાતે વિસર્જન કરાયું. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડા તાલુકાના બેતાલીસ જેટલા વિઘ્નહર્તા ગણેશજીના ગણેશ યુવક મંડળોના ગણેશ ભક્તો દ્વારા પંડાલોમાં દસ દિવસ સુધી ગણેશજીની પૂજા અર્ચના કરીને સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બપોરથી જ વિઘ્નહર્તા શ્રી ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. જેમાં આ ગણેશ વિસર્જન યાત્રામાં જાંબુઘોડા નગર તેમજ આજુબાજુના બેતાલીસ જેટલા ગણેશ મંડળો જોડાયા હતા. તેમજ જાંબુઘોડાના પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ તેમજ જાંબુઘોડા ગ્રામ પંચાયતના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ, તાલુકા ભાજપા મંડળના સભ્યો દ્વારા ગિરિરાજ એજન્સી ખાતે ગણેશ ભક્તો માટે ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ જાંબુઘોડા નગરથી કડા ડેમ સુધી જાંબુઘોડા પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ખડકી દેવાયો હતો અને આરોગ્ય તથા વન વિભાગની ટીમ હાજર રહી હતી. જ્યારે ડેમમાં પાણી વધુ હોવાથી ગણેશ મંડળોને ગણપતિજીની પ્રતિમાઓને લઈને ઊંડા પાણીમાં ન જવા સૂચનાઓ કરાઈ હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તરવૈયાઓની ટીમ દ્વારા ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. અહેવાલ વિજયકુમાર બારિયા, જાંબુઘોડા.